જવા દે, જવા દે હવે. આ મોડલ સ્કૂલ, મોડલ સ્કૂલનો રસ્તો. દર્શક મિત્રો, આ છોકરાઓની હોસ્ટેલ, આ જોઈ રહ્યા છો છોકરાઓની હોસ્ટેલ, આ છોકરીઓની હોસ્ટેલ. ચૂંટણી પ્રક્રિયા ચાલુ છે એટલા માટે આ બધા ગાડીઓ પડી છે. આ પૂરેપૂરો રસ્તો. સામે જે દેખાય છે એ આઈટીઆઈ છે. આ બાજુ જે છે એ કોલેજ છે. આ કોલેજ છે. અહીંયાથી કોલેજ પૂરી. આ કોલેજ છે. આ બાજુ જોઈ શકો છો, આ ગાડીઓ પડી. અત્યારે પંચાયતોની ચૂંટણી છે ને એના માટેની બધા પોલીસવાળાની જીપો ઓર બધી પડી છે. અને આ રસ્તો છે તે દર્શક મિત્રો તમે જોઈ શકો છો, કોલેજના રસ્તા આવા. ખબર નહીં હવે ચીફ ઓફિસર શું કરે છે, આરએમડી વાળા શું કરે છે. આ જોઈ શકો છો તમે આ રસ્તો. કોલેજનો રસ્તો આવો ન હોવો જોઈએ. કોલેજનો રસ્તો સારો અને સ્વચ્છ હોવો જોઈએ.